બ્રેડ કે પાંવ એ રોટલી ભાખરીનો વિકલ્પ બની શકે એવો સવાલ છે. હવે વિશ્વની તમામ સંસ્કૃતિઓમાં ઘઉં એક યા બીજી પ્રકારે લેવાતા રહેતા હોય છે. ભારતમાં ઘઉં મહદઅંશે રોટલી ભાખરી કે નાન સ્વરૂપે લેવાય છે. પશ્ચિમી દેશોમાં ઘઉં એ બ્રેડ અને પાંવ સ્વરૂપે લેવાય છે. હવે આ બ્રેડ કે પાંવ જો આખા ઘઉંમાંથી બનાવવામાં આવે તો એ રોટલી ભાખરીનો વિકલ્પ બની શકે અને એ રોટલી ભાખરીનો વિકલ્પ એ દેશોમાં સદીઓથી બનેલા છે. ભારતમાં જે બ્રેડ ને પાંવ બને છે એમાં મહદઅંશે આખા ઘઉંનો ઉપયોગ થતો નથી, એમાં મેદાનો ઉપયોગ થાય છે. હવે ઘઉંમાંથી જ્યારે મેદો બનાવવામાં આવે ત્યારે ઘઉંના જે પોષક તત્વોવાળો ભાગ છે, જે પ્રોટીનવાળો ભાગ છે, એને કાઢી નાખવામાં આવતો હોય છે અને એ કાઢી નાખીએ એનું જે ઘઉંનું બાહ્ય પડ અને મધ્ય પડ જે હોય છે એને સંપૂર્ણપણે કાઢી નાખવામાં આવે છે. ઘઉંમાંના જે પોષક તત્વો છે, જે ફાઇબર્સ છે, જે પ્રોટીન છે એ એ આ બે સ્તરમાં રહેલા છે, જેને આપણે સંપૂર્ણપણે કાઢી નાખીએ છીએ અને જે અંદરનો ભાગ છે કે જે બિલકુલ સ્મૂધ પાવડર આપે એમાંથી મેદો બને છે. એટલે ભારતના બ્રેડ અને પાંવ એ રોટલી ભાખરીનો વિકલ્પ ન બની શકે, કારણ કે રોટલી ભાખરી માટે આપણે મહદઅંશે આખા ઘઉંના લોટનો ઉપયોગ કરતા હોઈએ છીએ. જ્યારે આ ઘઉંને આજે ભારતમાં જે બ્રેડ અને પાંવ બને છે એ માત્ર મેદાનો અને સાથે સાથે મેદાની સાથે સાથે ખાંડનો ઉપયોગ કરતા હોય છે. ભારતમાં ઘણી જગ્યાએ જે હોલ વ્હીટ બ્રેડ કહેવાતા બ્રેડ બનતા હોય છે, જે અનેક સારી સારી બેકરીઓ પણ બનાવતી હોય છે, એમાં પણ આખા ઘઉંના ઉપરાંત મેદાનો કેટલીક માત્રામાં ઉપયોગ થતો હોય છે. તો જો તમે ઘરે બનાવી શકો, બ્રેડ કે પાંવ ઘરે બનાવી જ શકાય. પરદેશમાં બ્રેડને પાંવ જેમ આપણે રોટલીને ભાખરી માટે ઘઉં ઘરે દળતા હોઈએ, ઘંટી ઘરની ઘંટીમાં દળતા હોઈએ, એમ પરદેશમાં બ્રેડને પાંવ ઘરે જ બનાવવામાં આવતા હોય છે. તો જો તમે આખા ઘઉંના લોટમાંથી બ્રેડ કે પાંવ ઘરે બનાવો અથવા તો તમને જે તે બેકરીમાંથી લાવેલા આખા ઘઉંના બ્રેડ કે પાંવની ક્વોલિટી વિશે ચોક્કસ માહિતી છે, તો એવા સંજોગોમાં બ્રેડ કે પાંવ એ રોટલી ભાખરીના વિકલ્પ બની શકે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.